Hello guys, good morning, જય માતાજી. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો સવારના 10 વાગી ગયા છે અને આજે છે રવિવાર. તો આજે મારા હસબન્ડની પણ રજા છે અને છોકરાઓની પણ રજા છે. તો આજે અમે જવાના છે ગામ મમ્મીને મળવા માટે. તો મારી નણંદો પણ આવવાની છે, તો અમે ભેગા મળીને આજે જવાના છે ગામ. તો તમે પણ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો અને હું ઘરનું કામ પતાવી દઉં અહીંયા અને પછી જઈએ ગામ. તો ચાલો, હું કામ કરી દઉં, પછી મળીએ. તો ફ્રેન્ડ્સ, કામ પતી ગયું છે અને હવે અમે જઈએ છીએ ગામ. તો છોકરા બધા ઉતરી ગયા છે નીચે અને રેશમા પણ આવે છે અને મારી નણંદો તો રેશમા અહીંયા જ આવી છે, તો અમે સાથે સાથે જઈશું. હે ના, આગળ ઊભી રહી જાય. હા, થેલીમાં છે, થેલી ગઈ. તો ફ્રેન્ડ્સ, ગામ જતા જતા આવ્યા છે ગાર્ડનમાં થોડી વાર આવ્યા નાસ્તો લેવા માટે. ચાલો બેટા, પપ્પા આવ્યા, તો નાસ્તો લઈને જઈએ. ચાલો, પપ્પા આવી ગયા. શું ખાવાનું? મંચુરિયન. હાય.
પેલી બાજુ જોઈને
એને તો શરમ આવે છે.
મામા ખાઈ થઈ.
એટલે પેલી
અલે હારી.
નાની તપેલી, મોટી તપેલી. મોટી, નાની તપેલી, મોટી તપેલી. ચૂપ.
નાલી. તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે અમારા ખેતર. તો જો, અમારા ખેતર કપાસ કર્યા હતા, તે કપાસ સુકાઈ ગયા છે, કપાસ અને તુવેર. તો આ બાજુ તો બહુ જંગલ છે એટલે નહીં જવું.
નહીં આવતી લી, કઈ જતી રહી? કપાસ વીણાઈ ગયા છે બધા. તો હવે તુવેર છે પણ શાક નહીં, શાક વણી લીધું છે બધું. તો બહુ મોટું ખેતર છે અમારું, તો બધે નહીં જવું કેમ કે કોઈ છે નહીં જોડે. રેસમાં છે પણ એ પણ મને મૂકીને જતી રહે, એટલે હું પણ ચાલી. લોચી મૂકીને જતી રહે, ખોલ હવે. તો આ બાજુ પણ છે, જો આ સાઈડ ખોલજે. કાંટા ના વાગ્યું. જો મેં નીકળી તો તું ફસાઈ ગઈ.
બસ.
તો રેશમા જોડે આવી છું મેં. જો તો આ જુઓ, આને શું કહેવાય કમેન્ટ કરજો. તો ચાલો ઘરે જઈને મળીએ. ફ્રેન્ડ્સ, અમે ચાલ્યા ગામથી પાછા ઘરે.
કટુ તો ભાઈ.
એવું ના કર બેટા, ગળામાં એ થઈ જશે.
એટલે સીધું ઘરે જાય.
એ તો કઈ નહીં, એવું જ.
એટલે એક થશે તો બે થશે, એક થશે.
તો ફ્રેન્ડ્સ, ગામથી આવીને અમે નાહી ધોઈને હરસિદ્ધિ માતાજીના દર્શન કરવા આવ્યા છે. તો તમે બધા પણ દર્શન કરી લો માતાજીના. કઈ ગઈ પેલી મિતલી?